અમદાવાદમાં હવે કૂતરું પાળવું હોય તો licence લેવું પડશે અને શ્વાનને RFID chip પણ લગાવવામાં આવશે. કૂતરા પાળવા માટે ગાઈડલાઈન પણ નક્કી કરવામાં આવશે, સાથે જ શ્વાનના માલિકે શ્વાનનું રસીકરણ પણ કરવું પડશે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અમદાવાદમાં હવે પાલતુ શ્વાન માટે licence લેવું પડશે. આ લાયસન્સની 500થી 1000 રૂપિયા ભરીને ફી પણ ચૂકવવી પડશે. આ માટે શ્વાનને RFID chip પણ લગાવવામાં આવશે અને શ્વાનના માલિકે શ્વાનનું રસીકરણ કરાવવું પડશે અને તેણે રસીકરણ કરાવ્યા હોવાનું પ્રમાણપત્ર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જમા પણ કરાવવું પડશે. આ ઉપરાંત શ્વાન રાખવાની જગ્યાનો ફોટો અપલોડ પણ કરવાનો રહેશે. સાથે જ કૂતરાનું ગલોડિયું કોઈને આપે કે વેચે તો તેની જાણ પણ કરવાની રહેશે. પાલતુ શ્વાન માટેના નિયમો જોઈએ તો કૂતરાના માલિકે ધ્યાન રાખવું પડશે કે કૂતરાથી આસપાસના લોકોને હેરાનગતિ ન થાય. તેઓ આ કૂતરાના ગલોડિયાને કોઈને આપે કે વેચે તો તેની જાણ પણ કોર્પોરેશનને કરવાની રહેશે. કૂતરાના માલિકના ઘરની બહાર બારકોડ લગાવવાનું આયોજન પણ કરવામાં આવશે. આગામી દિવસોમાં વિવિધ પ્રકારના કૂતરાને કેટેગરાઇઝ કરીને તેની કેટેગરી મુજબ લાયસન્સની ફી નક્કી કરવામાં આવશે તેવું મ્યુનિસિપાલિટીના સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. પરંતુ હજી સુધી આ શ્વાન જુદી જુદી કેટેગરીઓ સુનિશ્ચિત કરી શકાય ન હોવાથી હાલમાં તો 500થી 1000 રૂપિયા જ licence ફી લેવામાં આવશે. આગામી દિવસોમાં કેટેગરી મુજબ આ ફીની રકમ વધી પણ શકે છે અને ગાયની જેમ રઝળતા શ્વાનને પણ RFID chip લગાવવામાં આવશે. એટલું જ નહીં, પાલતુ શ્વાનના માલિકે કૂતરાને રાખવાની જગ્યાનું અને રસીનું સર્ટી મ્યુનિસિપલ પોર્ટલ પર મૂકવું પડશે. અમદાવાદ શહેરને 2030 સુધીમાં હડકવા મુક્ત કરવાનો amc દ્વારા પ્લાન કરવામાં આવ્યો છે, જેને લઈને હવે રખડતા કૂતરાઓ કે પછી પાલતુ કૂતરા માટે ગાઈડલાઈન નક્કી કરવામાં આવશે. રખડતા કૂતરાઓને પણ હડકવા વિરોધી રસી મૂકવાનો નિર્ણય amc દ્વારા લેવામાં આવ્યો છે અને અમદાવાદ શહેરમાં રખડતા શ્વાનનો ત્રાસ વચ્ચે હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રખડતા શ્વાન અને પાલતુ શ્વાન માટે પોલિસી બનાવવામાં આવશે, જે મુજબ હવે ઘરમાં શ્વાન પાળવા માટે પણ ફરજિયાત licence લેવાનું રહેશે. આ સાથે જ પાલતુ શ્વાન માટે પણ કેટલાક અન્ય નિયમો બનાવવામાં આવશે. 2019માં રસ્તે રઝળતા શ્વાનની થયેલી ગણતરી મુજબ તેની વસ્તી અંદાજિત 2.30 લાખ હતી. તાજેતરમાં જ રખડતા શ્વાનને હડકવા વિરોધી રસી મૂકવામાં આવશે, પરંતુ એ રસી અસર એક વર્ષ પૂરતી જ રહે છે. શહેરને હડકવા મુક્ત બનાવવું હોય તો દર વર્ષે આ રસી આપવી પડે. હડકવા મુક્ત શહેરમાં રખડતા શ્વાનને રઝળતી ગાયોની જેમ RFID chip પણ લગાવવામાં આવશે. આ માટે મ્યુનિસિપલ કોર્પોરેશન 1.80 કરોડનો ખર્ચ પણ કરશે અને ટેન્ડર પણ બહાર પાડવામાં આવશે.
તેમને પણ rabies free city action plan અંતર્ગત આવરી લેવા માટે તેમના એક રજિસ્ટ્રેશનની અને તેમના વેક્સિનેશનનો રેકોર્ડ કોર્પોરેશન દ્વારા જળવાઈ રહે તે માટે એક કાર્યવાહી બનાવવા માટેની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે. અને તે પોલિસી નક્કી થયા બાદ કઈ રીતે સ્ટ્રે dogs અને સાથે સાથે પેટ ડોગ્સને વેક્સિનેશન અંતર્ગત અને રેબિસ ફ્રી સિટી અંતર્ગત એક્શન પ્લાનના અમલીકરણ માટે સમાવિષ્ટ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવશે.
આ અંગે અધિકારીએ જણાવ્યું હતું કે પાલતુ શ્વાન માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવા માટે હાલનો વિચાર ચાલી રહ્યો છે. તેમાં શ્વાનના માલિકે રસીકરણનું સર્ટિફિકેટ, શ્વાનને રાખવાની જગ્યાના ફોટો પાડીને અપલોડ કરવાના રહેશે. તેના પછી મ્યુનિસિપાલિટીના સીએનડીસી વિભાગની ટીમ સ્થળ પર તપાસ કરશે. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.